જય હિન્દ મિત્રો. આજે ચૈતરભાઈ વસાવાને કોર્ટમાં પેશ કરવામાં આવ્યા અને એનું જે વકીલાત કરનારા એડવોકેટ એવા ગોપાલભાઈ ઇટાલિયાએ બહાર આવીને જ્યારે એની એફઆરઆઈ કોપી વાંચી, જેની અંદર લખેલું હતું કે ચૈતરભાઈ વસાવાએ કાચનો ગ્લાસ ભારે એનાથી ફરિયાદી ઉપર જીવલેણ હુમલો કર્યો, મારી નાખવાની કોશિશ કરી એક ગ્લાસ ફેંકીને, અને એને કારણે એની ઉપર ત્રણસો સાત હાફ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો. અને એક દિવસ એવો હતો, આજથી બે વર્ષ પહેલાં, બરોબર આવો જ સમય સમજો ને, સાતમ આઠમનો સમય હતો, ત્યારે એડવોકેટ મેહુલ બોઘરા ઉપર માથાના ગાય માથા ઉપર લાકડી વડે હુમલો કરી લોહી નીકળી ગયું હતું, ટાંકા આવ્યા હતા, છતાં પણ સરથાણા પોલીસ હાફ મર્ડરનો ગુનો નહોતી નોંધતી. જ્યારે જનતા, મેહુલ બોઘરાના સમર્થકો બધે બધા ટોળે ટોળા જ્યારે સરથાણા પોલીસ સ્ટેશને પહોંચ્યા અને જ્યારે હલ્લાબોલ કરી, રામધૂન બોલાવી અને રાત્રે સાડા અગિયાર કલાકે ત્રણસો સાત નોંધી હતી. અને અત્યારે એમએલએ જેવા ચૈતર વસાવા, જે આદિવાસીઓનો અવાજ છે, જે પૂરી ગુજરાતનો અવાજ છે, એને દબાવવા માટે ભાજપ સરકાર એની ઉપર નહીં જેવા કેસમાં પણ હાફ મર્ડરના ગુના લગાવી અને એને અંદર રાખવાની કોશિશ કરે છે. તો આ ભાજપના ભડવાઓને અને ભાજપના ખેસ પહેર્યા વગરના જે વર્દી પહેરી લીધી છે એને પણ એક માર્મિક રીતે નિવેદન છે કે તમે લોકો છે ને, સત્તા કાયમ કોઈની હોતી નથી, એટલે ગુલામી કરવાનું છોડી દેજો, કાયદામાં રહી અને કાયદાનું કામ કરજો. સત્તા આજે છે ને કાલે ચલી જશે, ત્યારે કોઈ પણ નહીં આવે, એટલે તમે ખોટે ખોટા હાથો નહીં બનો અને જનતાના સેવક છો, સેવક રહો. સત્તામાં આવવાની કોશિશ તમે ખોટા નહીં કરો અને કાં પછી તમે ખાખી પટ્ટા ઉતારી અને ભાજપના ખેસ પહેરી લો કે જેથી કરીને તમે જાહેરમાં ગુલામી સ્વીકારી શકો. આ ડબલ ઢોલકી બંધ કરી દો. એટલે આ રીતની હલકાઈ ભાજપ કરી રહ્યું છે અને પોલીસવાળા પાસે કરાવી રહ્યું છે. તો જનતા હવે આ લોકોને જવાબ આપે આવનારી ચૂંટણીઓમાં તો જ થાય છે, બાકી સામાન્ય જનતાનું આમાં કોઈ કામ રહ્યું નથી એવું લાગે છે. જય હિન્દ, જય ભારત.